અરે ખોટા, શું કરે છે?
બોલો. કઈ નહીં યાર, થાક્યો છું. આજ હેડીને આવ્યો.
એવું? હા.
ગયો તો થોડું બહાર એટલે તો પગ જલાઈ ગયા છે, બેઠો છું.
એવું હોય?
અને તારું થયું પેલું?
અરે મહેમાન આવવાના હતો પણ ફોન કર્યો તો ફોને મારતો નહીં ઉપાડતો.
ચમ આખો દિવસ કહેતા હતા એના માટે હું હેડીને એમ કહું આજે આવું, પણ અંદર આયા જ નહીં કોઈ.
તાર નહીં આવ્યો તો શું કરે કે? હું તો ચાંદનો વાટ જોઈ રહ્યો છું. કેટલા વાગે? 10 વાગવા આવ્યા રાતના.
ફોન બોન આવ્યો એમનો?
નહીં, ફોન જ નહીં ઉપાડે, કેટલા ફોન કરે?
તો શું કરશો બધા?
કોઈ નહીં, થોડી વાર વાટ જોઉં હું એને પછી ઊંઘું, બીજું તો શું કરું?
ફોન બોન આવ્યો ને ભાઈ, હું હેડે, હું થાક્યો છું, પગ પગ દુખાય, ઊંઘ ચડી જબરજસ્ત.
એવું?
હોવે.
તો પણ થોડી વાર બે પછી જઈએ જાજી તું.
ઈવાના દિવસે કીધું હજી નાઇટ થઈ ગઈ, હજી કોઈ આવ્યું નહીં.
પણ હવે શું કરીએ હવે? આખો દાડો ભાગે બોલ, દાડા બનાવતા એમ કે રાતે નહીં આયા, હજી શું કરવાનું કે?
તો ફોન બોન કરે નહીં બપોરે?
પણ ફોન તો કેટલા કરું કે આવીએ છીએ આવીએ છીએ, મારે તો આખા દાડાનો બે બે તો મારે તો નહીં બેસવાનું થયું કે નહીં આપણે ખેતર હેડવાનું હતું એમ હું તો જ્યો નહીં બોલ.
શું કરશું તને કે હવે?
કોઈ નહીં, 5 મિનિટ જોઈએ ને પછી તું જા, પછી હું શું કરું, ઊંઘું પછી શાંતિથી. પાછું યુવાનું હોય ખબર હે, તો કુટુંબમાં રાગે નહીં હોય.
હમ. એવું છે?
ઓવા, એટલે કુટુંબમાં રાગ ના હોય એટલે હું પેલો કે હું નહીં આવતો ને પેલો કે હું નહીં આવતો ને.
હા, એટલે એકબીજા બધા ચરતરા હોય ને,
હા, આ હિંમત મને લાગે હજી આયા નહીં, નકર હવારનું મને કીધું તું હવારમાં ના આવી જાય.
એકદમ બરાતરા ના આવે. કઈ નહીં, જોઈએ આવે ઠીક, ના કે બસ પોરી આવે છે, બીજું તો હું.
હા, તો પેલો ભણિયાને જેમ હતો ને તાન
એવું છે? તો કઈ નહીં, જોઈએ બેસીએ 9 વાગ્યા સુધી આવો તો, ના પછી હું જાઉં. ભાભી ચોઈ?
એ રિહાઈન જાય છે એટલે તને બોલાયો છે.
એવું છે? ઝઘડો થયો એવું લાગે.
તાન એ અમાર નાહી નહીં જઈ ચાંદની એ.
તમે હું આખો દાડો ઝઘડો કર કર કરો, શાંતિ રહેતા હોય તો.
તાણ શું કરે? ભલે કોક કોમનું કહીએ તો તરત પેલું રી ચડત, પણ જા તને જવું હોય તો કશું નહીં, એના વગર થોડો જેમ પડે રહેશે.
તો લેવા જશો કે બસ મૂકવા આવશે રે? ના ના, લઈ આવજો, જેમ આગળ આવે છે હોળી આવે, પહેલી હોળી. હા,
કશું નહીં, આપણે બે ભાઈ ભેગા થઈને જેમ કરશું.
એવું છે તો કઈ ના તાન આવો ઠીક, ના આપડે ના તો હોય તો વળી સારું લાગે.
તાન તાર ભાભી આવો તો જ જેમ થશે. કશું એવું સારું ના હોય, આપણે બે કરશું, તું લે ચિંતા કરી છે.
તો કઈ નહીં, જવા દે તો આવો તો આવશે ને આપણે રીતે કરી દઈશું જે થતું હોય બરોબર.
હા, પેલા મહેમાનની વાત જોઈએ થોડી વાર, નક તું જા જવું હોય તો, અને ઊંઘ એવો થાક્યો હોય તો હવાનો પાછો તું એ બેહી બેહીને થાકી રહ્યો.
જો નકર પછી હું જઉં. ના, હેડી ના એટલે થાક લાગે, પગ પગ જલાઈ ગયા છે બધા.
તું એ 4 વાગ્યાનો હોય આવ્યો છે તો પાછો રાતના 10 વાગે એટલે.
ટોટે હે હમુદા હલતા જ નહીં. શું કરે?
અરે તું જા તાર, હું એ થોડી વાર આડો પડું,
ફોન કર જે હોય આવે ઠીક.
જાગતો રહું થોડી વાર, અડધો કલાક આવું બરોબર, નક હું તો સુઈ જવાનું ના હો.
હા, બસ ના બસ કઈ નહીં, આપણે રીતે હોળી કરી દેવાની.
હા લે ભાઈ, આવજો હો ખોટા.
હા હારે.
હા જા.
હા.
બાપા, ઓ બાપા, શું હુઈ જાશો?
હા, તાણ શું કરું? મહેમાન આયા નહીં તો શું કરું કે?
આપણે તો હબ્બાની વાત તો બેસી રહ્યા છે. મને તો હબ્બાની તમે તો તૈયાર કરશો છો તો હારી તો લેવા આવશ લેવા આવશ, હું તો હબ્બાની તૈયાર થઈને બેસી રહી છું.
તો કોઈ ના આવ્યું તો હું શું કરું કે? હું એ ચારનો હવારનો ઘેર નહીં,
એમ તો શું કરવાનું? તાર રાત પડી પાછું હું આપણા ભૈલાને ઘરમાં ઊંઘાશ, હું શાક તો પછી બેહી, હું તો ઊંઘું છું પાછું.
પણ યુવાને તારા કુટુંબમાં રાગ નહીં તો શું કરું હું એ?
તો રાતમાં પછી શાક તો બેહરાન ના એક જાતની
તારા મને મચ્છર આવ્યું છે કઈ છું, હું એ ઊંઘ્યો છું ને.
વહેલા આવું તો જવું ને કે પાછું વધારે મોડા આવશે તો હું તો નહીં જઉં પાછી રાતમાં.
હા તો વાંધો નહીં, જા તું તાર બે ઘરમાં થોડી વાર વાટ જોઈએ, આવું તો બરોબર ને કોઈ નહીં.
ઓહો, સારું હો.
હો હા ચાલો. હા, એક તો વાટ જોઈએ, કેટલી વાટ જોવરાઈ. પછી તારે આવું છે કે નહીં આવતા? હવે 10 તો વાગે.
આખા કુટુંબમાં બધાને કીધું પણ બધા ફાડી જાય છેલ્લા ટાઈમ. હવારને કીધું એટલે ઓણા જવાનું છે તો કોઈ કોઈ હળી નહીં બોલ.
તે રાગ રાખ્યો છે?
અરે પણ ઉપર ત્યાં પહેલા શું કે ઉપર અમે જશું.
તમે જ્યાં તા કોઈના વાણામ
અરે બધાના ઓણામ જ્યાં છે, કોના ઓણામ નહીં ગયા?
તો શેમ ના આયા તા ને તમારે કીધું એ ના મોને?
છેલ્લા દાડા ભક્કર કાઢે શું કરવાનું? છેલ્લા દાડા મારા રાતે ઓણામ જવું પડ્યું તને લઈ હંગાતી લઈને.
બહુ
કોકે જો કે હારો હારો ને આવું બે ઓણા ગયા છે કે પેલા છોકરાને જેમ ના કે
તેવું કરશું તાણ, કોઈ ના આવે તો પછી આપણે તો જવું જ પડે કે
ને હેલો, જેમ કરવાનું આદર્યું છે તે બધું કરવું તો પડશે જ કે તાર
તાણ. લે હેડો, હવે વૈયા બોલશી કે આટલા રાત અંધાર રાતે અવાય કે? હા,
બોલું જ કે તાર શું કરે?
મોકલીએ ના ઘાટ આવે તો
10 વાગ્યા જો, હવા 10 છે, પેલા વેવૈયા ઊંઘી જાય છે.
વાગુ જ છે. બોલશી જ વેવાઈ.
આ
બેઠા છો,
હા, એવું છે મોડું કર્યું છે તમે 10:30 વગાડ્યા હતા.
અરે યાર શું કરે કયો?
મોડું થઈ ગયું.
આખા કુટુંબમાં હવારનું અને કહેવા મોકલી દીકરી જજે ઓણા જવાનું છે. પેલા આપણે બાયડીના ઓણા જવાનું, પેલા છોકરાનું જેમ છોકરાના છોકરાનું જેમ છે. તો અમે બધું આદરીને બેઠા છે.
બરોબર,
હવાનું બધાનું ઓણા જવાનું કીધું. આખા કુટુંબમાં બધા હવારે કોઈ સુનસાથી ભયા ના. અત્યારે રાત સુધી અમે તો વાંકવા સુધી વાત જોઈ, 4 વાગ્યા સુધી કીધું જો આવું આવું તો મોકલીએ.
પણ તમારે વહેલા ફોન ના કરે. મુએ માર ભાઈ બે અમે ચારના બેહી રહ્યા, સવારના બેહી રહ્યા હતા, તાણે રે કંટાળીને હમણાં 9:30 જ ગયો.
જો પેલો ભમરો છે પાછો કેળાના.
પણ અમારે આવું ના તો કોઈ આવ્યો ના એટલે પછી અમારે તો આવવું જ પડે કે
ના ભમરા નહીં
અમારે બધા રહ્યા ને બધા ઊંધા છે યાર, મોટા કોઈ કઈ એકતા નહીં, પાછળથી પાછળ હળીઓ કરે છે.
અરે કોઈ પાણી પાણી લાવજે.
હું એ કંટાળ્યો છું યાર.
મારે ભાઈ કંટાળીને ગયા છે. મેં હુઈ જાય તો વાંધો નહીં, આવશે તો હું તને ફોન કરે. હવે 10 વાગે એના ચો ફોન કરે બચારા.
હું તો આજ તો બધાને બોલીને આવ્યો કીધું ના હોય તો મને જુદો મિલ દે એકલો, કીધું તે હું તો કુટુંબથી જુદો રહે એકલો.
ના ના, સાચી વાત છે.
હવે જુદું જ રહેવાનું તાણ, આયા નહીં તો આજ.
લો પાણી પીવો.
ચાલ વેવણ નહીં,
એ બહાર ગયો,
તમે તો આટલા તાકડા તાકડા છો બાર મિલ દે, બાર મોકલે તહેવાર આવું છે અમારે.
એ થોડું કોમ હતું, બહાર ગયો.
પછી હવે બહાર જશો ને તને રીતના બાયડી મોકલશો તમે?
એ તો મોકલું. બેટા કોનતા
હા.
આ તો કાશી તો ગયો.
એ ઘેર હશે વાના.
આ તો બોલાતા આ લેવા આવ્યા છે.
તો બોલાવું બાપા, હું રાતમાં જાય.
તો તારા લેવા આવ્યા છે ના તો જે રીતના પડાય.
આવું રાતમાં આવું બધું ત્યાં ઘેરે ઘેરે બાયડી ત્યાં બધી તૈયારીઓ આદરી છે. હું રાતમાં જ આવવું પડે પાછું.
તો તમે એવું કામ મોડું કરે છે રાત રાત અડધી રાત કરી?
કાલે આવીએ તો પાછા કાલે દાડો પાકશે. બધું તૈયારીઓ બધું દાડા ઓછા છે ને તૈયારીઓ જાજી છે.
પછી દાડા ટૂંકા થઈ જાય છે, પછી હોળી આવી જાય.
હા, તો બે બાપા કાશીને બોલાઈને આવું.
હાર બોલાતા આવજો.
શું થતું પણ તમારી બધી તૈયારી છે છે?
આમાં તો તૈયાર જ છે બધી ફૂલ.
દાગીના બાગીના લઈ દીધા કોઈ?
હા, જો ને મુએ લગતી લાવી દીધી ભેગી.
અમારે નહીં કહેતું.
તાર
તમાર ભણિયાને લાયા છો કે?
અમારે જે બિયારું નહીં કરવું પડે તમારે.
હા, એટલે એને લાયા એટલે કહું મારે ભેગી લાવી દીધી એમ કહું લગતી.
એમ કયો કતા તમે તમે પહેલા પહેલા હાથલો મોકલો છો કે મેં લાવી દીધી.
તાર એમ તો કહું તાર તમે આવું ઓછું વાપરો કહું. ભણ્યા તો હળીને સૂર્ય બધું કરાવ્યું છે.
હા, એ તો વ્યવહારમાં જે થતું હોય આપણો એમાં શું
હા, પેલા હાથના કળા ને એવું બધું કરાવ્યું છે.
જે તમારે જે ફૂલની તો ફૂલની પકડી જે આવો હાલજો.
કેટલા રે કંટાળે?
એ આયો ને.
હા, આવો.
ઓહો.
આવો. તે હતા શેમ રાતમાં આવવું પડી?
મારે થોડું મોડું થયું.
તે રાતે અત્યારે લઈને જાઓ.
તાણ ગાડી લઈને આવીએ તે તો કેટલી વાર જતો.
ગાડી લઈને આયા તો ચાલો.
હા.
લેડો કે પલ્લા પાલ ચોકી હેડો, મારે મોડું થાય.
તો પેલો છોકરો લેતી આવજે, કાશો મહિનાથી તેડો નહીં તે લેતી આવજે જા.
લેતા આવજો. લેતા કોણ તાળી?
એ બારી પેલા લાલ લાલ લેતી આવજે મારા.
અરે લાલ્યો મોય ઊંઘ્યો છે.
ઊંઘી ગયો છે છોકરો, હું અત્યારે ઊંઘમાં ઉઠાડો.
તાણ ઊંઘ્યો હતા રાત.
અલે લે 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 લે, આવો બેટા.
હા, એ રમાડો.
હા, જો કે ઊંઘી ગયા છે.
હોઈ ગયા છે પણ આ જો હા
ઊંઘી ગયો.
અને
હોઈ ગયા.
તમે મોડા મોડા સુઈ જ જાય તારે તારે
તાણ
તાર વહેલા આવ્યો હોય તો આમ
હમણાં હું તો રમતો તો હાલ જ એ હાલ જ હાલ જ સુઈ ગયો.
શું કરે લે છોકરું? ઊંઘી ગયો બાબા, આ જો બાબા લાલુ.
આ વેવાન તો કોઈ બોલતા જ નહીં.
પણ છોકરાને ઊંઘવા ના દે એમ કહું, રાતે હું કા ઉઠાડું છું?
એ તો બોલે હાકે. હા, જો બધા.
અત્યારે લાલો લાલો કરીને ઉઠાડશી.
આ
તાર હવારે નહીં ઉઠો?
અલી પણ મહિના દોઢ મહિનાથી તેડો નહીં તે અમને હરખ ના હોય.
તાણ
તેડવા દો કે.
પણ ઉઠાડો છો હું કરા રો?
આ જો કે શરદી ને બરદી બધું થઈ ગયું લાગે તો મન લાગે બાયડે. આ શિખર ચાટે બાટે બધું ઉભો જો.
પણ ઊંઘવા દો કે હું લુક લુક ન બુક કરો છો.
અલી પણ આ લેટ જેવું આવે છે. હાય પકડ.
વાળી ના આલે પાછો રૂમાલે.
હાય ભઈલો, ઓ ભઈલો.
આ કુદાર જોજે, આ ઉઠાડું છું વેવાન જોવા તો ખરી.
પણ હું કા ઉઠાડો છો?
લાલુ
આ તો રમાતો જ નહીં.
એ રે રમાશે પછી એટલે ઘેર બેઠે બેઠા આખો દાડો રમાડો છે એટલે તે લાલુ, આ કોણ આવી બેટા?
રમાડવા દે.
છો કે દાદી, આ દાદી.
પણ ઊંઘવા દો કો.
અલી, એ તો પછી ઊંઘવાનું છે તે.
બાપડાને ઊંઘવા નહીં દેતો ને ઉઠાડ ઉઠાડ કરું છું.
હરખો ઉઠાડજો પાછો ઠંડીનો.
મંડે સુધી.
ઓહો, નકર શરદી તો થઈ છે પાછી.
એ તો નહીં થાય, એ તો અમારા ઘેર આવીને હરખો થઈ જશે.
હો, માર ઘર તો હારું જ નહીં હોય પાછું.
તાણ હોય તો તમારા પોણિયા નહીં હારું, કાળો મેચ થઈ જાય.
એ તો હવે બોરનું પાણી આવે છે કે તું.
હા, ખારું આવે છે એટલે.
જો કે ચેવો હવે ચેવો જોઈ રહ્યો છે મારો અમુ જોજે.
ઊંઘી ગયો છે, ચોકન જોઈ રહ્યો છે.
મને ચેમ એવું દેખાય છે?
હુઈ ગયો છે એટલે તો હું હલાવતી નહીં. હો, હુઈ રહ્યો.
અત્યારે તો હોશિયારની પાસે ઊંચા જ ધરાઈ.
તાણ હો ને ઊંઘતું હારું ને ઊંઘો તો.
એ રહું રહું છે જે.
તમે એટલે એમ કે એટલે રોવો ના.
એ રોવું જો. તને છોકરા તેડતા જ નહીં આવડતો.
ના, અમે તો મોટો નહીં કરેલા છોકરો.
આ સૂટલો કરતો હશે એટલે.
જો અરે તારા દાદા રે, આ જો.
સુરતની પતંગ આવો.
રાખવાનો બેટા, સોનું રાખો.
જો મારા પાણા જો બંધ થઈ ગયું.
તો આજુ બંધ ત્રણ ઓળખી ગયો ને એટલે.
તાણ
લે હેડો કવા કેટલી વેળા કરવાની હો.
જઈએ છે એવું આયા છે તે એવું આ બાયડી તૈયાર બધું થઈ જવા દે કે
જોક તો હેડો તૈયાર કરો દે.
એ તો તૈયાર હવાની બેઠી છે.
આ તો જો જે બધું તમારે જે વિધિ વિધિ કરવાની કરી દેવા, એટલે કે
બારોની તૈયાર થઈ છે 100 વાગ્યાની.
અને વિધિ અમાર તો.
હું આને મારું હેડો.
લે હેડ, તાર લુગડા બુગડા પહેરે આપણો.
તમારે મારો છોકરો મારો હારું ગમે છે કહું.
હેડ.
તારો છોકરા કોને ના વાલો હોય તાણે.
ઓહો.
તારી આ કઢાઈ તો અમાર તો એવી.
બંધ થઈ જા બેટું, બંધ થઈ જા.
પણ હું કહું ઉઠાડ ઉઠાડ કરું છું.
આ ગરમી ગરમી થઈ ગયો, ટોપી કાઢવા દેજે, નહીં કાઢી દેવા દે, પાછી પાછું શરદી થઈ જાય, પાછું વધારે થયો.
તો હું કા કાઢો હો?
એ મૂતર્યો. અરે આ પલાળી જોજે.
હો પલાળી બરાબર.
લે ચડ્ડુ બડ્ડુ બદલાય.
એ તો નહીં બદલાવું તો ચાલશે હાલ હો ને.
લેવા કેટલી વાર છે?
હા, આયો આયો.
આયો આયો.
હેડ.
તમે ગાડી વાળો ખોટી થાય છે ભાઈ.
ઓહો.
જવાન તેર જે હું ઊભી થાઉં પાછી હું ઊભી નહીં થઈ શકતી.
લે ઓ પાછી તારો પાછો ડાળો નહીં પાછો, તું તો પડે પડે પણ
આ ઓઢાળો તો શાંતિ થઈ જશે.
આ ઓટાણો
અમાર લાલ્યાને પાછો ડોગો રંગી નાખ્યો અવસર આવે છે હમું.
હવ અમે તો કઈ હો પેલો યશ લાવ.
લે આ લુગડો લાલ્યાનો.
ત્યાં હું તેડી લઉં તાર તું તેડી.
તેલ લે તમે, હું
તેલ લો તમે.
હોઈ ગયો ને?
થેલો લઈ લઉં.
હા, હું જોઈ લ્યો, જોવું હોય જોઈ લ્યો.
આવજે હો.
હા, આવજો બેટા. ચાલો,
આ ડાયરો પૈસા પૈસા આવતી નહીં.
એ તો કોઈ હાલવા નહીં તમે
લે હેડો.
એટલે આપણે જવાનું હોય ને પાછું કાલે
હારું, અમે આવશું.
જે
બાબાનું તો છે તમારે બે દાડા
ઓહો
મો આવજે બધો.
પછી
બે દાડા ચેડી નહીં જવાનું થાય આપણો, એટલે જશું
ઓહો ઓહો, આવવાનું છે ને અમારે.
તો
પછી.
હા તો આવજે બધો.
બોલજો, હું ખબર નાખી દઉં. લ્યો તા.
હર
હાર આવજો.
હા, આવજે હો.
કોતે જે ભય ના પડે.
હા, આવજો બેટા
અરે આપો
અમે કાલ અમે પાછો આવવાના જ છીએ.
હો.
ગાડી આ બાજુ ઊભી રાખી છે.
એવું છે?
ઓહો એ આવશે કે બાળકને બહાર તો પેલો લઈ લે.
ઈકો કરી દે ને ભાઈ.
પાછા કરાય.
શું કરવા એના જોડે એક થેલો સજ.
ઓલે
કેટલો લુકડો ભર્યો છે આ લાલ્યાનો.
તાણ
હા, રેડો, આવજો તાન હો.
ઓલે કે બે લીધી કે બાયરી પાસે?
ઓહો.
ઓહો, આ થેલો ઈનો જ છે લાલ્યાનો.
બધું લીધું છે ને તો નહીં
હારું ભાઈ, આવજો
હાર
લીધી હોય તો બીજી
તાન.
આવજો હો.
લાવશું.
આ ડાઈશો હંગાતી જાય છે, જોજે.
હાલે મોટું જે.
આ તારા હંગાતી આવે છે ગોડી.
મેં શું કરવા?
પણ અંબાજી આટલો ના ભરે.
અલે આ તો એના હોય લડવા મંજે પાછો શીખર ચોકણે આવશે કે નહીં આવે?
પણ આ એ હંગાતી એડી. હું કહું તું શું જોઈશ? હજુ આપણે કાલ જવાનું છે.
પણ હું આટલા ઊભી મેં શું પાછી.
પાછી મને પેલા મેલવા આવે છે.
આ તો
હા હા, લેડો, આટલે જ હેડો.
હા, હેડો હેડજો હેડો.
હાર
બખાડો કરશો ને યાર, જાગી જશે પાછો.
હાર
હાલે હેડો.
હા, જો હેડો.
હાર આવજો.
ઓવા.
હેડો.
એ મારા મારા એ તમે મારા બાપા રોટલો કરી આવજો હો.
આવ પા હાસવી રાખજો, મચ્છર બચ્છર ના કરો તો. એ હાર કરી આલ્યો.
હા, જો હેડો.
હું શેરદાર રહીને આવતી રહી.
ઓવા કરી આલ્યો હું તો. હાર આવજે પાછી.
હા.
એ હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.